દીકરી બે છે ને એ સખીઓ બની જાય છે, સખીઓ.
અરે બાપુ.
હા, મા દીકરી હોય એ વાત સાચી, પણ બે સખીઓ બની જાય. દીકરી ક્યાંય વાત ન કરે, એની માને વાત કરે. તમે જોજો, એ સખી સંબંધ ચાલુ થઈ જાય છે અમુક ટાઈમ પછી. આવો રાણા ભોજરાજજીનો જ્યારે કેણ આવ્યો મીરાબાઈ મેળક વેવિશાળ માટે, ત્યારે મીરા કહે છે એમના માને, શું કહે છે? માં, તો બોલો બેટા. તો હું તો નહીં જાઉં, એ હું તો નહીં જાઉં સાસરી રે મોરી માં, મોરી માં, એ હું તો નહીં જાઉં સાસરી રે મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી મેં. હું તો નહીં જાઉં સાસરી રે મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી મેં, મેરો મન લાગ્યો ફકીરી. લાલ પીળા કપડા મુજને ન શોભે માં, લાલ પીળા કપડા મુજને ન શોભે, હું તો ભગવા કપડા, હું તો ભગવા કપડા પહેરું મોરી માં, મોરી માં, મોરી માં, મોરી માં. આ માવડી એ ગાય છે હો.
આ એ કલાકાર છે. એ મોરી માં મેરો મન લાગ્યો ફકીરી મેં, હું તો નહીં જાઉં સાસરીએ રે મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી મેં, મેરો મન લાગ્યો ફકીરી મેં. મેવા મીઠાયું મુજને ન ભાવે, મેવા મીઠાયું મુજને ન ભાવે માં, હું તો રૂખા સુખા ટુકડા, હું તો રૂખા સુખા ટુકડા, હું તો રૂખા સુખા ટુકડા ખાઉં મોરી માં, મોરી માં, મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી મે, મેરો મન લાગ્યો ફકીરી મે.
ચૂડીને ચાંદલો મુજને ન શોભે, ચૂડીને ચાંદલો મુજને ન શોભે માં, હું તો ભગવા, હું તો ભગવા કપડા પહેરું મોરી માં, મોરી માં, મોરી માં, મેરો મન લાગ્યો ફકીરી મેં. હા, એ ભાઈ મીરા કહે પ્રભુ ગિરધર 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 ના ગુણ, હા, ગિરધર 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 ના ગુણ, ગિરધર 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 ના ગુણ. હા હા હા. ભાઈ મીરા કહે પ્રભુ ગિરિધર ના ગુણ, હું તો હેતે, હું તો ભાવે, હું તો હેતે હરિના ગુણ ગાઉં મોરી માં, મોરી માં, મોરી માં. સાડી સાતસો ભક્ત કવિત્રીઓ ભારત વર્ષમાં થયેલ છે. કેટલા? સાડી સાતસો આખા ભારત વર્ષમાં સૂફી પરંપરાથી માંડી અને બધા જે રાબિયા બસરી સહિત લ્યો તમે, બીજા બધા ઘણા એવી સૂફી પરંપરાથી લઈ અને બીજી બધી જે સનાતની છે એ બધાએ સાડી સાતસો થયેલ છે ભારત વર્ષમાં. એમાં મીરા જેવો ભક્ત એકે નથી થયો.
ભક્ત બધા થયા, ઘણા થયા, વંદન કોટી વંદન. આત્મ સાક્ષાત્કાર કર્યો, ખૂબ કષ્ટ સહન કર્યો. કોઈ પર્વતે વેરાઈ ગયા, કોઈ ઝેર ખાઈ લીધા, કોઈ કેમ થઈ ગયું, કોઈ કેમ થઈ ગયું, બહુ કષ્ટ સહન કર્યો. એ બધા ભક્તોને આત્મ સાક્ષાત્કાર સાક્ષાત્કાર કર્યો જ, આત્મ સાક્ષાત્કાર કર્યો, પણ એમને તકલીફ બહુ પડી, કષ્ટ બહુ. એટલે એ બધા ભક્તોને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. પણ મીરા જેવો ભક્ત કોઈ નથી થયો. એનું કારણ શું ખબર? દરેક ભક્તનો દેહ તો મળ્યો, કોઈ પણ હાલતમાં પણ દેહ મળ્યો છે. કોઈને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો છે, કોઈને દફનાવવામાં આવ્યો છે, દેહ મળ્યો છે, પણ મીરાનો તો દેહ જ નથી મળ્યો.
ભલે બાપુ અરે.
બોલો, આ બાજુથી રાણો સાંગો, એના ચિરંજીવી રાણા ભોજરાજજી, એ મીરા હારે લગ્ન થયા હતા. એ કેણ લઈને જાય છે મીરાનું, કહે છે કે ત્યારે એના ઘરના કહે છે કે આ તો વૈરાગ એ વિચાર ધરાવે છે, વૈરાગમાં ગળા ડૂબ છે અને સંસારમાં કોઈ લાભ રસ નથી, તમે લઈ જઈને શું કરશો? તો કે એ તો હું હું જાણું છું, મને ખબર છે કે એ વૈરાગમાં ગળા ડૂબ છે, સંસારિક સુખોમાં કોઈ જાતનો રસ નથી, પણ મારે તો મારા રાજમાં લઈ જઈને આના પગલાં કરવા છે અને લઈ જવું છે.
અરે બાપુ
તો કે તો શરત એક, મીરાને મનાવ્યા, પણ શરત એક કે તમે એને અલગ મેલાત આપો અને અલગ મેલાતની અંદર ભજન કરે, કોઈ પણ ખોટી ડિસ્ટર્બ ન કરવું જોઈએ.
જીઓ.
તો કે હું તમને વચન આપું છું. પછી મેલાત આપ્યો આખો અલગ ચિત્તોડમાં, મીરા અહીંયા ભજન કરે અને પોતાનો ટાઈમ વ્યતીત કરે. એમાં રાણા ભોજરાજજીનું દેહાંત થઈ ગયું. બહુ સેવા કરી રાણા ભોજરાજજીએ, દુઃખ નથી આપ્યું મીરાને, ખોટી વાત છે. હિસ્ટ્રી ઓફ રાજસ્થાન નામના પુસ્તકમાં વાંચો તો ખબર પડે તમને. પછી આવ્યા એના ભાઈ, તો એણે પણ મીરાની બહુ સેવા કરી. પછી ત્રીજા નંબરની અંદર રાણો વિક્રમ આવ્યા, એ ઓરમાન ભાઈ હતા રાણા સાંગાના, રાણા ભોજરાજજીના ઓરમાન ભાઈ હતા ને.
મારે નથી
એટલે ઓરમાન ભાઈના માં જે હતા ને એના જ ચડાવવાથી રાણા વિક્રમે મીરાને કષ્ટ બહુ આપ્યું, દુઃખ બહુ આપ્યું, તકલીફ આપી બહુ અતિશય.
મને દેવો
એ કે આ શું આ બધા બહારના માણસો આવે આપણા આ રાજમાં સારું ન લાગે અને આ બધું નામ બોળે છે, આમ કરે છે, તેમ કરે છે. એ હોય ને કલેશ કલુષિત વાતાવરણવાળી જે બાઈ હોય ને એવો સ્વભાવ, સમજ્યા?
દીદી ચાય નથી દીધી બીજી બીજી વાર.
કલુષિત વાતાવરણવાળી જે બાઈ હોય એ પોતાનું ઘર બરબાદ કરે અને બાજુવાળાના બરબાદ કરે,
શાંતિ જાળવો.
અરે બાપુ અરે.
સમજ્યા? તો આને નથી કે
એને અત્યારે વારો આવ્યો.
હા બોલો, વિચાર કરો. જશે પૂર્વજન્મમાં કાંક
હો હો બાપુ.
લેણ દેણના સંબંધ. એટલે એ રાણા પછી મીરાને બહુ તકલીફ પડવા માંડીને ત્યારે તુલસીદાસને પત્ર લખ્યો કે મારા સગાવાલા મને બહુ કષ્ટ આપે છે, મને ભજન કરવા દેતા નથી, મને બહુ તકલીફ આપે છે, મારે શું કરવું જોઈએ, મને જવાબ આપો.
બાવા લે, એ બાવા
પત્ર લખ્યો ને મીરાએ, પછી તુલસીદાસજીએ જવાબ આપ્યો.
લ્યો,
સમજ્યા કે જે ભજનની અંદર ભંગ પાડે ને એ હાવ હાવ નજીકમાં નજીક હોય ને એનો ત્યાગ કરી દે.
લ્યો બાપુ.
એ મીરાને પત્ર મળ્યો, મીરાએ વાંચ્યો. કારણ કે ભજનમાં જે વિક્ષેપ પાડે ને એ ભાઈ હોય તો ભાઈનો ત્યાગ કરી દેવો, બાપનો ત્યાગ કરી દેવો, ગુરુનો ત્યાગ કરી દેવો, પત્નીનો ત્યાગ કરી દેવો, ગમે તે સંબંધ હોય એનો ત્યાગ કરી દેવો, પુત્રનો ત્યાગ કરી દેવો, બરાબર ને? ભજનમાં ભંગ પાડે એવાને નહીં રાખવાનો, ત્યાગ કરી દેવો, એવો તુલસીદાસજીએ જવાબ આપ્યો. પછી મીરા ત્યાંથી નીકળી જાય છે. પછી મીરાને એમ થયું કે હવે અહીંયા નહીં રહેવું. પછી મીરા નીકળ્યા તો સીધા મેળત ગયા, પોતાના જન્મ સ્થળમાં મેળત ગયા, પણ ત્યાં એમને આનંદ ના આવ્યો. એટલે પછી ઉहाँથી સીધા વૃંદાવન ગયા. વૃંદાવન જઈ અને રમણ રેતીની અંદર પોતે બહુ ચોડી છે રેતીને શરીરે આખે, કારણ કે અહીંયા કૃષ્ણ રમ્યા હતા, એમાં કનૈયો રમ્યો હતો. અને પછી ત્યાંના જે સાધુ હતા મંદિરના, નિજ મંદિરના મહંત, એણે મીરાને એમ કીધું, મીરાબાઈએ એમ કીધું કે મારે અહીંયાના મહંતના દર્શન કરવા છે. તો કેણ મૂકવામાં આવ્યું? તો મહંતે એમ કીધું કે હું સ્ત્રીનું મોઢું જોતો નથી.
હમ અરે બાપુ.
એ કીધું ને મીરા સાંભળી ગયા. મીરાએ કીધું કે આવો પુરુષ ક્યાંથી જાગ્યો કે જે સ્ત્રીનું મોઢું નથી જોતો? હું તો કૃષ્ણ સિવાય કોઈને પુરુષ લેખતી જ નથી, આ બીજો પુરુષ ક્યાંથી આવ્યો?
હમ
આ મારી ભ્રમણા ભાંગી લ્યો. એ કે સાંભળી ગયા. બોલે મહંતજી હતા ને સાંભળી ગયા. એ કે કોણ છે? તો કે રાજસ્થાનમાંથી એક રાજ ઘરાણામાંથી આવે છે, મીરા નામ છે અને આપના દર્શન કરવા ઈચ્છે છે. આ જે કીધું ને કે આવો પુરુષ બીજો કયો જાગ્યો, એમાં ચમકાર થઈ ગયો સીધો. ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આવી અને ચરણ સ્પર્શ કર્યા અને વાત કરી આખી, માનપાનથી અંદર લઈ ગયા, આંટી છોડાવી નાખી. એને જે સ્ત્રીનું મોઢું ન જોવું એવી જે આંટી હતી ને એ છોડાવી નાખી. આંટી છોડાવી નાખી, એનું નામ સંત.
હા હા, અરે બાપુ.
તમને મને કોઈ નહીં, કોઈ વ્યસનની આંટી હોય, કોઈ જીદની આંટી હોય, કોઈ ઘણે ઘણા પ્રકારની આંટી હોય છે. હું આમ ન કરું એમ, એવી ઘણી આંટી હોય. એ બધી આંટીઓનો છેદ ઉડાડી દે, એ આંટી પૂરી કરી દે, આંટી કાઢી નાખે, એનું નામ સંત.
એ મીરાએ એની આંટી કાઢી નાખી અને પછી મીરા ત્યાં રહ્યા. અહીંયા એક મંદિર છે, અહીંયા મીરા પંદર વર્ષ રહ્યા છે વૃંદાવનમાં, પરમાત્માનું ભજન કર્યું. મીરાનું મંદિર છે હું. અને એક બીજું મંદિર જે નિજ મંદિર છે એના અંદર તમે જાશો ને તમે ક્યારેક, તો જ્યારે રાણા વિક્રમે એકદમ આવેશમાં ક્રોધમાં આવી અને માણસને કીધું કે એક ઝેરી સાપ લઈને જા, આ કરંડીઓ લઈ જા, એમાં સાપ પુરાવી અને કીધું કે મીરાને આપજો અને કહેજો કે આમાં ફૂલ છે એ કૃષ્ણને ચડાવી દે.
હમ અરે બાપુ.
હું તો મસ્તરામ હતા. આ કરંડીઓ લઈને આવ્યો, બાજુમાં આવીને મીરાને આપ્યું કે આ રાણાએ આપ્યું છે, આમાં ફૂલ છે, કૃષ્ણને ચડાવવાના છે. હવે એને શું ખબર, હું તો મસ્તરામ કામકાજ હતું બધું. એ એમને કરંડિયામાં જેવો હાથ નાખ્યો ને તે સાપને બદલે શાલિગ્રામ આવ્યો. વિચાર કરો, સાપ હાથમાં ન આવ્યો, શાલિગ્રામ આવ્યો. સાપમાંથી શાલિગ્રામ થઈ ગયું. એ શાલિગ્રામ હાલના સંજોગોમાં વૃંદાવન મંદિરમાં છે. અને એ એ શાલિગ્રામની વિશેષતા એ છે કે એમાં કૃષ્ણની આકૃતિ બની ગઈ છે. એ જે મીરાજી રોયા છે ને, એના આંસુડા જે એના માથે પડ્યા ને શાલિગ્રામમાં, એ આંસુડાથી એની આકૃતિ બની ગઈ કૃષ્ણની. બોલો, એ કેવા ભક્ત છે. પછી તો ઝાલાવાડથી ઝાલાવાડથી ગિરનાર ગયા, ગિરનારથી ક્યાં ગયા? જૂન દ્વારિકા. પછી ગુગળી શાખાના બ્રાહ્મણો લેવા આવ્યા. એ કીધું કે તમે અહીંયા બેસો, હું તો હાલો તો હાલીશ નહીં હું મેવાડ, પણ તમે બેસો હું આવું. માનતા નહોતા બ્રાહ્મણો કોઈ રીતે, એટલે પોતે નિજ મંદિરમાં જઈને દર્શન કરતા હતા. એ ગયા એ ગયા. કોકે એમ કીધું કે દર્શન કરતા કરતા એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે દેહ છૂટી ગયો, તો દેહ તો હોવો જોઈએ ને. કોકે એમ કીધું કે ક્યાં ગયા એ ખબર નથી, તો એ તો મળી તો જાય જ, એમાં કંઈ નહીં. પણ આ બે વાત ખોટી બની છે. એક વાત સાચી આવી કે ક્યાં નહોતા દેખાણા, એનું કારણ એક જ કે કૃષ્ણ પોતાની મૂર્તિમાં સમાવી લીધા.
અરે બાપુ.
આવા ભારત વર્ષમાં ભક્તો થયા છે. એ ભક્તોની વાણીમાં કે હું કંઈ આકાશના તારા ઉતારતો નથી, હું તમને સીધા સાદા ભજનિયા સંભળાવું છું, પણ જે સંખ્યામાં તમે છો એ ખરેખર બધા માથાના મોડ છો તમે. એક એકમાં લાખ લાખ છે. મારે મન ભજન છે ને ભજન. આપણે ટોરા આવે તો ઘણા માણસો હોય તો જરા સારું લાગે, એટલે એમ થાય કે ઓહો હો હો, હું આટલા માણસો વચ્ચે ગાઉં છું, પણ એમાં સાંભળતું કોઈ ન હોય. હા, કોઈ આમ બીડી ટટકાવતો હોય, કોઈ આમ જોતો હોય, કોઈ આમ જોતો હોય, આરામ કોઈ સાંભળતું હોય.
નથી.
હે, હવે એ ચાંદલીઓ રસીઓ ને કોણ સાંભળે?
અરે બાપુ.
એવા હોય એ સાંભળે, બરાબર. પણ આ તો પરમ તત્વનું ભજન છે ભાઈ સાહેબ, ભગવાનનું ભજન છે.
એ તમને મને એના પાસે પ્રાર્થના કરજો કે આપણું છેલ્લું જીવન સુધરે, સમજ્યા? અને છેલ્લી બધો કચરો કાઢી નાખે અંદરથી, સાફ થઈ જાય એટલે મૃત્યુ સુધરે. બસ, બીજું કાંઈ માંગતા જ નહીં ભગવાન પાસે, કાંઈ માંગવાની જરૂર નથી. કારણ કે એણે દાંત દીધા છે, દઈ દેશે, ગમે ત્યાંથી દેશે, મહેનત કરજો, આપી દેશે. એ ઘરે બેઠા બેઠા નહીં દે, પણ આપી દેશે એ રહ્યો દાળ રોટલો. એના પાસે એક જ વસ્તુ માંગજો, હે નાથ, હે મારા નાથ, તું કરુણાનો સાગર છો, મારું મોત સુધારજે, મને છેલ્લે હેરાન ન કરજે, બસ બેઠા બેઠા મારો બસ શ્વાસ નીકળી જાય, હરિઓમ તત્સત, મરવું તો છે એ જ માંગવાનું, બીજું કાંઈ નહીં માંગવાનું.
અરે બાપુ, અરે જીઓ જીઓ.
બહુ આ મામૂલી વસ્તુ છે. તો મેં સિપાહી સદગુરુ સાહેબ, એ મેં સિપાહી સદગુરુ સાહેબ કા, એ હુકમ ઉઠાવું હાકિમ કા, મેં સિપાહી સદગુરુ સાહેબ, મેં સિપાહી સદગુરુ સાહેબ, મેં સિપાહી સદ સાહેબ કા. બોલો સદગુરુ મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હર.